જય જોહાર, જય ભીમ, જય ભીલપ્રદેશ. હું છું તમારો મિત્ર નવલ ભુરિયા. આ સમયે તમે જોઈ રહ્યા છો TIMES Of भीलप्रदेश. TIMES Of ભીલ પ્રદેશમાં તમારું સ્વાગત છે. દાહોદથી અગત્યના સમાચાર મળી રહ્યા છે, એ શું છે એ આપણે જોઈએ.
આજ રોજ તારીખ 17/8/2025ના રોજ ઠુઠી ગામ મુકામે જે હાઈવે રસ્તો અને સર્વે કરવામાં આવ્યો છે, સરકારશ્રીને અમે એક સમાજના અને જે રસ્તાને સર્વે કર્યું છે, એમાં જે ભાઈઓની ખાતાકીય જમીન વળાંક સીધો કરે કે જે તે કરે એની અંદર જમીન જાય છે, એમનું અમારું કેવું છે કે સરકારની મિલકત હોય ત્યાં રસ્તો કાઢે, એમનો અમારો વિરોધ નથી અને સરકારની કંઈ પણ જાતની યોજના કે જે રસ્તા બનાવવા માટેનો અમારો વિરોધ નથી, પણ અમારા માણસોની જમીન અને ઘરો જાય છે એ માટેનો અમારો વિરોધ છે. અને આવનારા સમયની અંદર જો અમારા મુદ્દા કે અથવા અમારી સમસ્યાનું ધ્યાન ના લે તો અમે ઉગ્ર આંદોલન કરીશું.
તમારું નામ?
પારગી વિલ્સનભાઈ.
થોડા દિવસ પહેલા અમારા ગામમાં જે રોડ સર્વે કરવા આવ્યા હતા એ અમને ના નથી, પણ જે એ લોકો સર્વેના જે રોડ બનાવવા માંગે એમની સરકારી જમીનમાં બનાવે તો અમને વાંધો નથી, પણ જે અમારે માલિકીની જગ્યામાં એ લોકો રોડ બનાવશે તો અમે વિરોધ કરશું, જરૂર પડશે તો ભૂખ હડતાલ બી કરશું. અને એ લોકો રોડ બનાવી દો ને મને માને તો અમારે જવું કઈ? અને અમારા બાલ બચ્ચાના છોકરા ખેતીવાડીને અમારે એક ખેતર અમારે બધા મિલકત અમારા પાસે નથી. જેમ બને તેમ એ લોકો એમની સરકારી જમીનમાં આ રોડ મંજૂર કરે, બાકી અમારી માલિકીની જગ્યામાં એ લોકો સર્વે કરે નહીં. એ વિરુદ્ધ અમારે બીજું કંઈ કેવું નહીં અમારે. તો અમે બધા ખેડૂતો મળીને આંદોલન કરશું, જરૂર પડશે તો ભૂખ હડતાલ બી કરશું. બાકી અમારી માલિકીની જગ્યા અમે એક ટુકડો બી આપીએ નહીં. જો એમની સરકારી જગ્યા એમને લઈ લો છૂટ, અમારે કંઈ વાંધો નથી, બાકી અમારી માલિકીની જગ્યા એમને પગ મૂકવા દઈએ નહીં અમને. જરૂર પડશે. હા, દિનેશ હરીભાઈ ગરાસિયા.
ઝાલોદ તાલુકામાં આવેલ ઠુઠી કંકાસિયા ગામના ખેડૂતો દ્વારા મને ફોન કરી જાણ કરવામાં આવેલ કે ભાઈ, અમારા ગામમાં જે અનાસ નદી પર જે પુલ બનેલ છે એ પુલને નવીન બનાવવા માટે અને રોડને પહોળો કરવા માટે, જે રોડ ઝાલોદથી એમ રાજસ્થાનને જોડતો રોડ છે ઠુઠી કંકાસિયા સુધી, એ રોડની પહોળાઈ વધારવા માટે અમારી જમીનમાં સર્વે કરવામાં થોડા દિવસ પહેલા આવેલ છે. તો આપ આવો અને એને સાચી હકીકત ખરેખર શું છે તેનું અમને તપાસ કરો. તો આજ રોજ હું ઠુઠી કંકાસિયા ગામે જે અનાસ નદીનો પુલ છે ત્યાં પહોંચેલ છું અને અહીંના જે આદિવાસી ખેડૂતો છે તેઓ અહીંયા ઉપસ્થિત છે અને તેઓની જે વિનંતી હતી, તેમની જે માંગ હતી એને અનુસંધાનમાં તપાસ કરતા એવું જાણવા મળેલ છે કે ઝાલોદથી રાજસ્થાનની બોર્ડરને જોડતો જે ઠુઠી કંકાસિયા સુધીનો જે રોડ છે એને હાલ પહોળો કરવા માટે સર્વે કરવામાં આવ્યું છે અને આ રોડને પહોળો કરવામાં આવે તો અહીંના જે આદિવાસી ખેડૂત ખાતેદારો છે એમની જે પોતાની ખાનગી માલિકી છે એમની જમીન જાય એવી છે અને એમની જમીનની સાથે મહેનત મજૂરી કરીને એમને જે મકાનો બનાવ્યા છે, કૂવા બનાવ્યા છે, બોર છે, વાડીઓ છે, પર જે વૃક્ષો છે એ પણ આ રોડની અંદર જાય એવું છે. અને અહીંના જે આદિવાસીઓ છે પોતાની જમીન પર ખેતી કરી એ જમીનમાંથી વળતા જે પાક છે એના પર નિર્ભર છે, એનામાંથી થોડી ઘણી ઉપજ મેળવી અને પોતાના તહેવારો, લગ્ન પ્રસંગો અને પોતાના બાળકોનો અભ્યાસ પૂરો પાડતા હોય છે. તો આપના માધ્યમથી હું સરકારશ્રીને વિનંતી કરું છું કે ઝાલોદ તાલુકાની અંદર સૌપ્રથમ માછણનાળા જળાશય યોજના, તે બાદ કાલી-2 જલાશય યોજના, એ બાદ દિલ્હી બોમ્બે કોરિડોર હાઈવે, એ બાદ એરપોર્ટ અને તે બાદ ચાકલિયા ગામે GIDC અને હાલ આ જે ઉત્તર ભાગ છે ઝાલોદનો, ત્યાં આ હાઈવે પહોળો કરી અને ગરીબ આદિવાસી ખેડૂતોને તદ્દન પતાવી દેવાનું આ જે સરકારનું ષડયંત્ર છે એનો અમે સખત વિરોધ કરીએ છીએ. અને આજ પછી અમે જે પ્રાંત અધિકારી શ્રીને મળી અને એની હકીકતથી વાકેફ થઈ અને જો ખરેખર અમારા આદિવાસીઓની જમીન છીનવી લેવામાં આવશે તો ખેડૂતોને સાથે રાખી ઉગ્ર આંદોલન કરવાની ફરજ પડશે.
આ સમાચારમાં આપણે વિસ્તારપૂર્વક જોયું. આને લઈને તમે શું કહેવા માંગો છો, તમારી શું રાય છે એ તમે કોમેન્ટ બોક્સમાં લખજો અને જણાવજો. અને આ TIMES Of ભીલપ્રદેશ ચેનલ એ આપણી છે, એને સબસ્ક્રાઇબ નહીં કરી હોય તો સબસ્ક્રાઇબ કરજો, શેર કરજો અને આ ચેનલને સપોર્ટ કરજો. અને આ ચેનલને ઘર ઘર, ગામડા ગામડા, ડુંગરા ડુંગરા હરેક લોકો સુધી પુગાડજો. ફરી આપણે મળીશું બીજા સમાચારની સાથે. જય જોહાર, જય ભીમ, જય ભીલ પ્રદેશ.